जो उत्तर मिला क्या उस उत्तर से मैं सेटिस्फाइड हूं? अगर नहीं हूं तो उत्तर नहीं मिला है अब तक, आप यही समझ कर चलो। <laughs> સેટિસ્ફેક્શન જરૂરી છે. શ્રદ્ધા, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. અને જેને એ ઉત્તર ઉપર શ્રદ્ધા હોય તો નિશ્ચિતપણે એનું સમર્પણ થાય જ, એમાં કોઈ સંશય નથી. માટે સંશય, સમાધાન, શ્રદ્ધા અને સમર્પણ, આ ચાર શબ્દ ઉપર આખી ભાગવત છે એમ કહીએ તો ચાલે. સંશય થયો પરીક્ષિતને, સમાધાન મળ્યું ગુરુ પાસે, શ્રી સુખદેવજી પાસેથી. એ સમાધાન પર શ્રદ્ધા થઈ પરીક્ષિતને, માટે જ એનું સમર્પણ થયું પ્રભુ ચરણોમાં. ગુરુ વચનો પર શ્રદ્ધા હોવી બહુ જરૂરી છે. મારા દાદાજી તો ઘણી બધી વખતે એવી વાત કહેતા કે મને સમજાતી જ નહીં, નાનો હતો ત્યારે. પછી કહેતા તને આનો ઉત્તર મળશે. અને ક્યારે મળે? 5-5 વર્ષ પછી આપોઆપ હૃદયમાં સ્ફુરિત થાય ને એનો ઉત્તર મળે. પણ એને બીજ રોપણ 5 વર્ષ પહેલા જ મારા ગુરુ, મારા દાદાજીએ કરી દીધું હતું, પછી એ પલ્લવિત થયું. આ એવું છે, ધૈર્ય રાખવો પડે. જ્યારે કહે કે જ્યારે સમય આવશે ત્યારે તમને આ વાત સમજ પડશે, એટલે એમના ઉપર આપણે શ્રદ્ધા રાખવી. ભગવાન પ્રાપ્ત કરવા તો સરળ છે, કિંતુ એમની ભક્તિ જ કઠિન છે. જેમ હું આપને પહેલા પણ જણાવ્યું કે ભગવાન તો પૂતનાને, કંસને, અઘાસુર, બકાસુર, ધેનુકાસુર આદિ બધાને મળ્યા, પણ જેમ અર્જુનને મળ્યા એમ દુર્યોધનને મળ્યા નથી. જેમ યશોદાને મળ્યા એમ કંસને મળ્યા નથી. જેમ અઘાસુર, બકાસુર, ચાણુર, મુષ્ટિકને મળ્યા એમ ગોપીઓને મળ્યા નથી. ગોપીઓનો પ્રેમ તો સાવ અલગ જ છે. અહીંયા ચાણીર મુષ્ટિકને મળ્યા એ પ્રમાણે કઈ સરખામણી થાય ગોપીઓને મળ્યા એની? નહીં. ગોપીઓને મળ્યા એનો અદ્ભુત રસ છે, પ્રકાર જ અલગ છે. એટલે ભેદ કેટલો? પ્રેમ સહિત મળવું ને પ્રેમ રહિત મળવું, ભેદ એટલો જ છે. પ્રેમ વિના અને પ્રેમ સાથે મળવું. આ બધા અસુરોને પ્રેમ વિના મળ્યા છે ભગવાન, ભક્તોને પ્રેમ સહિત મળ્યા છે ભગવાન. આપણે પ્રભુને પ્રેમ સહિત પ્રાપ્ત કરવાના છે અને આ પ્રેમની જ કથા છે શ્રીમદ ભાગવત.
બાકી ઘણા બધા પુરાણો છે જેના અંદર ન્યાય, નીતિ, યુદ્ધ બધું જ જણાયું છે, પણ શ્રીમદ ભાગવત તો પ્રેમનું જ પ્રતિપાદન કરે છે. વર્ણન મળે છે 55મા અધ્યાયમાં રૂકમિણીજી અને ભગવાનના લગ્ન ભોલી ભાંતિથી સંપન્ન થયા છે. ઘણા સમય પહેલા કામદેવે વિચાર કર્યો કે હું શિવજીની તપસ્યા ભંગ કરીશ. શિવે કામદેવને ભસ્મ કર્યા હતા. કામદેવની પત્ની રતિ એ ભગવાન પાસે ગઈ. ભગવાને કહ્યું કે કામદેવે ખોટું કર્યું, એને પોતાના શક્તિનો અહંકાર થયો હતો, શિવજીની પરીક્ષા લેવા જઈ રહ્યો હતો, એ વાત બરાબર નથી. રતિએ ક્ષમા માગી. ભગવાને કૃપા કરીને કહ્યું કે મારા દીકરા રૂપે તમારો પતિ જન્મ લેશે, હું વરદાન આપું છું, તમે ફરી તમારા પતિને મળશો. એ વાતને ઘણા વર્ષો વ્યતીત થઈ ગયા હતા. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમિણીને પુત્ર જન્મ્યો છે જેનું નામ પ્રદ્યુમ્ન છે, અને એ કામદેવના અવતાર છે, એ કામદેવ જ છે. 10મા દિવસે સંબરાસુર હરણ કર્યો છે અને પ્રદ્યુમ્નને દરિયામાં ફેંકી દીધા છે. ત્યાં એક માછલીએ એના મુખમાં પ્રદ્યુમ્નને મૂકી રાખ્યા છે. શંબરાસુરના એક સૈનિકે એ જ માછલી સંયોગવશ પકડી, સંબરાસુરને ભેટ કરી. સંબરાસુર પ્રસન્ન થયા. કયું રસોડામાં આપી દો ને રસોઈયાને કહો કે આ પકાવીને લઈ આવે, હું આ ખાઈશ, આ જમીશ. ત્યાં જેમ જ માછલીને ચાકુ વડે સવારીને એને ખોલ્યા તે એમાંથી જીવતા આ પુત્ર પ્રદ્યુમ્ન એ બહાર નીકળ્યા.
જે રસોઈ બનાવી રહી હતી એ રડવા લાગી એને જોઈને. એ જ સમયે નારદજી ત્યાં પધાર્યા. તમને ખબર છે આ બાળકને જોઈને તમને રડવું શું કામ આવ્યું? ત્યારે કે છે ખબર નહીં, પણ એમ લાગે છે કે જેમ વર્ષોથી એને જાણું છું, ઓળખું છું. એમ તો પહેલી વાર જ આને જોઈ રહ્યું છું, પણ સમજાતું નથી. એવું લાગે છે કે જાને કેટલો જૂનો સંબંધ હોય. નારદજી કહી રહ્યા છે, અરે રતિ, આ પાછલા જન્મમાં તારો પતિ હતો કામદેવ, જે ભગવાને જે વરદાન આપ્યો એ વરદાનના કારણે ફરી જન્મ્યા છે. કહ્યું કે આની પાસે વિશેષ શક્તિ છે, આને વર્ષો નહીં લાગે મોટા થતા, અમુક જ દિવસોમાં આ મોટા થઈ જશે. પછી તું એને કામદેવના 5 બાણની વિદ્યા શીખવાડજે. એ બાણો વડે શંબરાસુરનો વધ કરી ને તારી રક્ષા કરીને અહીંથી લઈ જશે, તારી જોડે લગ્ન કરશે. મોટા થયા શંબરાસુર. રતિને એક દિવસે એમના ઉપર ખૂબ પ્રેમ આવ્યો, પ્રદ્યુમ્ન ઉપર ખૂબ પ્રેમ આવ્યો. પ્રદ્યુમ્ન એમને કહે છે કે આપ આ પ્રમાણે મને પ્રેમ શું કામ કરો છો? આપે તો મને ઉછેરીને મોટા કર્યા. ત્યારે રતિ ચરણ પકડીને કહેવા લાગી કે હે પ્રભુ, આપ મારા પતિ છો, શિવજી આપને ભસ્મ કર્યા, હવે આપ ફરી જન્મ્યા છો કૃષ્ણના પુત્ર રૂપે, મને આપ પત્ની રૂપે સ્વીકાર કરો. બધું સ્મરણ આવ્યું એમને, ફરીથી યાદ આવ્યું. 5 બાણોની વિદ્યા પણ શીખવાડી, એનું પણ સ્મરણ આવ્યું. શંબરાસુર જોડે યુદ્ધ કરીને એને હરાવી એનો વધ કર્યો અને રતિને લઈને તે દ્વારકા આવ્યા છે. બહુ મોટો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. એવં પ્રદ્યુમ્ન અને રતિનું વિવાહ સંપન્ન થયો છે. આગળ વર્ણન મળે છે કે સત્રાજીત કરીને એક રાજા હતા, જેમના ઉપર સૂર્યદેવની ખૂબ જ કૃપા હતી.
સૂર્યદેવે એમને એક મણી પધરાવી હતી, સ્યામંતક મણી. બહુ પાકી રીતે તો ન કહેવાય, પણ 99% બધાનું એવું માનવું છે કે જે કોહેનૂર જે હીરો છે એ વાસ્તવમાં સ્યામંતક મણી છે, એવું માનવામાં આવે છે. કારણ કે સ્યામંતક મણીનો ઇતિહાસ અને કોહિનૂરનો ઇતિહાસ ઘણો બધો મેચ થાય છે. પહેલાં કોની પાસે હતી, પછી કોની પાસે ગઈ, પછી કોની પાસે ગઈ, એમ જ્યારે ઇતિહાસ જોઈએ છે તો ઘણો બધો મેચ થાય છે. એ મણીમાં બે વરદાન હતા. જ્યાં સુધી એ મણી ખંડિત ના થાય ત્યાં સુધી એને બે વરદાન હતા. પહેલો વરદાન હતો કે અમુક ગ્રામ